જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હંધાઈને જાજેથી રામ રામ. મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજના બ્લોગની અંદર તમને બધું માતાજીનું લક્ષ્મી પૂજન અને બધું જે જે પૂજા પાઠ કરી એ બતાવશું. પછી માતાજીને ધૂપ દીપ કરી અને નમ્ર વિનંતી કરીશું, બરોબર? લક્ષ્મી દેવી છે, આજ ધનતેરસનો વાર છે. ચા બની રહ્યો છે, હાઈ ક્લાસ આદુવાળી ચા છે અને પીવાની છે હાઈ ક્લાસ. ધનતેરસનો વાર છે, તો મિત્રોને બધાને એમ કહું છું કે તમે ધનતેરસના વારની દી બધું કોઈ બી ધન ખરીદવું કે કોઈ સોનાની ખરીદી કરવી, ચાંદીની ખરીદી કરવી, આજે લોકોનું બધાને મહત્ત્વ એ છે. એક ઝાડુની ખરીદી કરવી, હળદર, ધાણા, સોપારી, કોડી, આવું બધું ખરીદી કરી અને લક્ષ્મી માના જે આપણે બાજોટ હોય એની પાસે બધું લક્ષ્મી પૂજન કરવાનું અને આખો વર્ષ લગી બસવાનું. આજે મેં પણ ઝાડુ ખરીદ્યું છે, બરોબર? 60 રૂપિયાનું આવ્યું છે, જ્યાં લગી હાલે ત્યાં લગી રાખી દેવાનું. આજનો વાર એ છે મેન ઝાડુનો, લક્ષ્મી પૂજન કરી અને આ ઝાડુ ખરીદવું બહુ મહત્વનું છે. ચાલો, અત્યારે રાખી દેવી અને લક્ષ્મી પૂજન કરશું ત્યારે તમને બધું બતાવી દઈશું. ચા બની ગઈ છે. આ અમારા ભૂમિબેન છે, જો સીન આ રહ્યા. જો અમારા ભૂમિબેન નાના એવા, બરોબર? ભૂમિ જો સાંજલો કરવા એ સાંજલો મોઢામાં નાખી દીધું.
બસ.
મને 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 હાથ મને હે?
પપ્પાને સાંજલો કર.
હા, સાંજલો થઈ ગયો. કુદાને કીધે, કુદાને કુદા હાલ સાંજલો કરવા કરી દે સાંજલો, જા.
પણ વહીમાં તો ખરો.
બસ.
ઉભા ઉભા રહે.
સરખો બસ ધોલ કરી દે.
લાલ વાળો.
હાવ કાળા આવે.
બસ.
ઉદાન તે લાતો તને કરી દઉં.
ગોતા ગોતા જ કરે છે, દીવા પકડે છે ને ઘડીક અગરબત્તી લે છે ને ઘડીક પાકીટ વીખે છે. મમ્મી નીચે બીજા જો તાલુ પાડ, તાલુ પાડ, પણ કણે માતાજીને પગે લાગી લે. બસ, ઘડીક એમને ફેરે, અગરબત્તી ફેરે. હા.
કંકુ લઈ અંદર કંકુ નાખ્યું પ્લાન.
મોટા ઘરે. નમસ્તે નમસ્તે. આલ્યો.
હે જડી હે બધા.
તો લક્ષ્મી દેવીની પૂજા પાઠ ચાલુ છે. આ કંકુ ઘોળે છે.
બાવ, આ ફેરી દો, આ ફેરી દો.
હલ્લાવ્યું ને તાર મારે તેલ જાજુ નખાય.
મોટા મોટા ઝાડવાનું ડેકોરેશન કરી દીધું છે. એક આનથી ઠેઠથી કર્યું છે. ઠેઠ ગેટ બનાવી નાખ્યો છે લક્ષ્મી દેવીનું. ઘરના ઝાડવા છે એટલે કઈ ઉપાધિ છે નહીં. છે એટલે બધા મેલી દીધા જો, કારણ કે ધંધો જ આનો અમારે. બધા કરી જી ચાંદલો કર. હા,
એમ કરી ને.
શ્રીફળને પણ કર્યો. લક્ષ્મી દેવીને ચાંદલો કરે. બાજોટને 5 ચાંદલા કરવાના.
એ આ
ધનતેરસથી બેહાડી દઈશું.
બાયુને આપણે બહુ હોય ને એના કરાય, છોડ્યું ન કરાય આ.
ધનતેરસની દીથી બેહાડ્યા છે.
કર્યું પણ આ દીવા પાર કરવાના હતા ને એ હું નેહાર ચિંતિત
બેસતા વર્ષની દી સવારમાં માતાજીને ઊભા કરી દેવાના.
હા, તો ઈ દીવા કરે, પણ આયા આ બધું
પછી પ્રસાદી વેચીને 3 દિવસનો પૂજા પાઠ કરશું.
આ બધું ઈ રહ્યું ને, ઈ બાયુનું બહુ છે.
ભૂમિ, શું કરસ તું?
દીવા દીધા હોય કે
5 ચાંદલા દિવાલમાં પણ થઈ જાય છે, કરશું.
દાદા બેહાડું.
એ ઈ ન હોય, એ અહીંયા બેહાડે છે.
નાનો બેન પણ હોય.
આ તો લક્ષ્મી માનું છે, લક્ષ્મી પૂજન છે ને બેહાડાય.
હલ્દી મેકવી પડે, ધાણા મેકવા પડે, પછી ઝાડુ છે ને ચોપારી, કોડી,
બાપુ દેખાતા જા, બાપુ દેખાય.
આટલું બધું પૂજા પાઠ આટલી કરી છે જે માતાજીને.
એટલે આંગળી અડાડી દીધી હતી, પણ અડાડી દીધી ને દેખાડવા આવી છે.
દોરા ઓલું કરીને
ક્યાં ન્યા અડી ગઈ? અહીંયા દીવો અડી ગયો અહીંયા તો પણ ત્યાં ન જાતી હોય તો.
હા, ડબલ નહીં થાય.
હા, ભલે વાંધો નહીં, મેં કીધું.
એમાંથી દેખાડવા આવી.
હડી જ ગઈ હશે.
એ એકલી બેઠી હતી ને અડાડવા આવી.